અંકલેશ્વરના પુનગામ વિસ્તારના નયન વસાવા અને હિરલ વસાવા ભરૂચના ગોલ્ડન બ્રિજ પર ફરવા માટે આવ્યા હતા. આ દરમિયાન બ્રિજના છેડે ફોટા પડાવવા સમયે હિરલ વસાવાનો પગ લપસ્યો હતો. યુવતીને બચાવવાના પ્રયાસમાં નયન વસાવા નર્મદા નદીમાં ખાબક્યો હતો. સ્થાનિક લોકોની મદદથી યુવતીને તરત જ સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવી હતી, પરંતુ યુવક નદીના તેજ પ્રવાહમાં વહેતો ગયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિકો અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જોકે 2 દિવસ બાદ આજ રોજ વહેલી સવારમાં સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી યુવકના મૃતદેહને નર્મદા નદીમાંથી શોધી કાઢી બહાર કાઢ્યો હતો અને યુવકના પરિવારજનો તેમજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પરિવારજનો અને પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
નર્મદા મૈયા બ્રિજ અંકલેશ્વર તરફના છેડે 2 દિવસ અગાઉ એક યુવક અને યુવતી નર્મદા મૈયા બ્રિજની નીચે નર્મદા નદીના કિનારે સેલ્ફી પાડવા જતાં યુવતીનો પગ સ્લીપ થઈ જતાં તે પાણીમાં ડૂબતી હોય, સાથેના યુવકને આ જોતાં તેણે તેને બચાવવા જતાં યુવતી તો બચી ગઈ, પણ યુવક નર્મદા નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલ. અને ત્યારબાદ 2 દિવસથી સતત અંકલેશ્વર ફાયર, સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી ત્રણેયની મદદથી શોધખોળ ચાલુ હતી, પણ મૃતદેહ મળી રહેલ નહીં હતો. પણ આજરોજ વહેલી સવારમાં સ્થાનિક નાવિકો અને ધર્મેશ સોલંકીની મદદથી આજરોજ આ યુવકનો મૃતદેહ મળી આવેલો છે. તેના પરિવારજનો તેમજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે. મૃતદેહને પીએમ અર્થે આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે ખસેડવામાં આવેલ છે.